જય માતાજી મિત્રો, અબલુઆમાં પાણી આવી ગયું છે. એટલે અમારા આવા કાયમ બ્લોક આવતા રહે એટલે સપોર્ટ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ અમારો બ્લોગ જોતા રહો મિત્રો. જો પાણી આવે એટલું આવી ગયું છે. જો મિત્રો, કેટલું પાણી છે.
એમ ના બોલાય.
આમાં અમારો બ્લોગ જોજો.
જય માતાજી મિત્રો એમ કે અમારી કાંકરિયા પાણી આવી.
અચ્છા. આ જોવાયા છે પાણી. આ કિરણજી છે, એની આઈડી છે.
અંદર એક મગર તણીને આવ્યો છે.
આ પરેશજી છે, ચાહકો. અમારો બ્લોગ આગળ જોતા રહેજો મિત્રો.
કાયમ આવા આવતા રહે.
કાયમ આવા આવતા રહે બ્લોગ નવા નવા. આ તો નજીક છે પણ એ હો કહે છે. જો કેટલું પાણી છે.
જય માતાજી મિત્રો, અબલુઆમાં પાણી આવી ગયું છે એટલે તમે જોવાનું ભૂલતો ન. તમે કાયમ અમારા આવા બ્લોક આવતા રહે એટલે
અને જુઓ પાણી કેટલું બધું છે. પાણી ઉતરાય જ ના નકે.
સબસ્ક્રાઈબર કરજો.
કેટલું ઊંડું પાણી છે.
વિડીયો આવતા રહે. અબલુઆમાં પાણી આવી ગયું છે.
અને મિત્રો, આગળ પાણી જઈ રહ્યું છે એ બતાવવા તમને. થોડું થોડું જ પાણી જાય છે આગળ બતાવવા.
ચાર કલાક પૂરા કરવાના.
તો મિત્રો, પાણી જઈ રહ્યું છે. કેટલું બધું પાણી છે.